નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/3/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આવનારા દિવસોમાં માર્ચ એન્ડિંગ આવતું હોવાને કારણે તમામ માર્કેટિંગ યાર્ડો છે એમાં હિસાબ કિતાબના કામ હોવાને કારણે હવેથી માર્કેટિંગ યાર્ડો છે એ આવતી 31 તારીખ સુધી બંધ રહેશે. ઓલમોસ્ટ 22 તારીખ એટલે કે આજથી લઈ અને 31 તારીખ સુધી ઘણા બધા માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે. જામનગર માર્કેટિંગ યાર્ડ આજથી બંધ થઈ ગયું છે અને બાકીના આવનારા દિવસે અથવા તો કાલે અથવા તો પરમ દિવસથી બધા માર્કેટિંગ યાર્ડો છે એ બંધ થઈ જાય છે. તો ખાસ તમામ ખેડૂત મિત્રો આ વસ્તુની નોંધ લે અને આટલા દિવસ આપણા ચેનલ ઉપર પણ બજાર ભાવના વિડીયાસ છે એ બંધ રહેશે. અને એ સિવાય આપણે જે દ્વારકા ચાલીને જઈ રહ્યા છીએ એના વિડીયા કવર કરવાનું ચાલુ કરી દીધું છે. આપણા ચેનલ ઉપર બે મસ્ત મજાના વિડીયા આવી ગયા છે અને હજુ આવનારા દિવસોમાં ઘણા બધા એના રિલેટેડ વિડીયો આવશે. એક વખત જરૂરથી જોઈ લેજો, લાવો લેવા જેવી વસ્તુ છે. હું 2 દિવસ ત્યાં બધું ચેક કરીને આવ્યો છું, ઘણી બધી વસ્તુ જોઈ છે, બહુ મજા આવે એવું છે, એટલે જરૂરથી એ વિડીયા જોજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયા જોવા મળી જશે. વિડીયા જોઈ લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 517 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1020થી 1200 રૂપિયા, તુવેર 1850થી 2088, સફેદ ચણા 1145થી 1330 રૂપિયા. અડદની જો વાત કરવામાં આવે તો 1645થી 1645, સોયાબીન 800થી 869, ધાણા આજે 1250થી 1681. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો 1400થી 1780, જાડી મગફળી 1000થી 1260. એ જ રીતે જો જીરાની વાત કરીએ જુનાગઢમાં આજે તો 4000 રૂપિયાથી 4740 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1100થી 1161, સોયાબીન 820થી 861, તલ આજે 2000થી 2311, ચણા 950થી 2311 રૂપિયા, ધાણા 1000થી 1650. એ જ રીતે ધાણી આજે 1400થી 2091, ઝીણી મગફળી 900થી 1171, જાડી મગફળી 950થી 1236, કપાસ આજે 1326થી 1581. જામજોધપુરમાં જો જીરાની વાત કરીએ તો 4200 રૂપિયાથી 4751 રૂપિયા. તો આ હતા જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 415થી 544, સોયાબીન 800થી 818, એરંડો આજે 1062થી 1120 રૂપિયા, ચણા 900થી 1114, ધાણી આજે 1360થી 2465 રૂપિયા. તલ 2290થી 2781. ઝીણી મગફળી 1000થી 1245. જાડી મગફળી 1053થી 1276. કપાસની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો 980થી 1580. એ જ રીતે જીરું આજે 3200 રૂપિયાથી 4900 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં એરંડો આજે 851થી 1186 રૂપિયા. ડુંગળી 81થી 341. તલ 2051થી 2741. લસણ આજે 801થી 2281. એ જ રીતે ઝીણી મગફળી 801થી 1251. જાડી મગફળી 711થી 1316 રૂપિયા. કપાસ 1101થી 1571. ધાણાની જો વાત કરીએ તો 1000 રૂપિયાથી 2126 રૂપિયા. એ જ રીતે ધાણી આજે 1100થી 3051. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો 3501 રૂપિયાથી 5011 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડોમાં આવકો બંધ કરવાને કારણે ઘણા બધા જણસીઓ છે એની આવકો બંધ થઈ ગઈ છે, જેથી આજે આટલા જ ભાવ તમને જોવા મળશે. બાકી આપણા ચેનલ ઉપર જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અત્યારે તમને દ્વારકાવાળા જે વિડીયો દેખાય છે એ વિડીયા જુઓ, એનો આનંદ માણો અને આવનારા દિવસોમાં જે માર્કેટિંગ યાર્ડોના ભાવ છે એના વિડીયા બંધ રહેશે, બનશે તો આપણે નવા નવા સર્વેના વિડીયા જરૂરથી તમારા માટે આ એક અઠવાડિયું પહોંચાડવાનો પ્રયત્ન કરશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.